ખરાબ તો તો મેં બાપા એને ગાય ગાય બેરકા હતા, એટલે ઘણી બેરકા હતા આમાં એટલું કીધું તો મેં કહું આ ફફડે પેલું કરાવી જો અમે લાઈનમાં કપડે અને નાખી આવી એટલે મેં કૂતરા ભરે એટલે તો આટા મારતા હોત. મેં કહું આ કઈ ભીહું ભીહું તું તોડાવે તો બીજાના ખેતરમાં ખાવા જાય, આપણા ખેતરમાં. તો જો ભાઈ એમાં એવું હે કે હે ને મારી ગાડીને થોડીક રિપેર કરાવવા જાઉં, કારણ આમ ધૂળ બૂળ ને કાચ બાત ને લાગે તો આ બધી સાફ સફાઈ કરાવતો આવે. અને શું કોઈ એક ઇન્વેસ્ટ કરવાનું તો પછી કોઈ રસીદ બનાવી નાખે, પૈસો પુષ્કળ મારા પાસે. હું પૈસો હે ને ભાઈ જોઈ લ્યો અમારો રસ્તો, અમારે હે ને આજથી નીકળવું હોય ને તમારે સવારે નીકળવું પડે ત્યારે સાંજે રોડી ભૂગી. રામ રામ ને જે નથરાજ બધા કી બધા મજામાં, બધે મજામાં હસતા ખેલતા રાજી હોય. સવારના પરમાં નાસ્તો કરા ને નાસ્તો તમને આખે દેખાય તો તમે જોવે ને કેવા હતા ઘેલી ન હોય આવું ખવાય. જો નાસ્તો દેખાય, જો પાઉં છે ડૂટી ફૂટીવાળા, સા અને કપ, જા ડૂટી ફૂટીવાળા પાઉં માન માન ગોઈતા સાહેબ બહુ ખાધા ઝણકા ઉતા ને સાહેબ આડે ધોડ ખાધા. આજ વળી યાદ આવ્યું કે મને મેં કહ્યું લેતો જા, બે કલાક તો ગોઈતા પોરમાં તાતા જઈ ગયા પાઉં ડૂટી ફૂટી વાળા, પણ મજા આવે ખાવાની. એમ કહો હાલ આજ લેતો જાય, એક તો પડીકું લેતો આવ્યો. આ તો નાસ્તો કરીએ. અમે કેવી જમાટા પહેલાં બહુ ખાધા એમ નાના ઉતા ને તારા ખાઈ ખાઈને ફાડે નાખ્યા. હતા તો જો કે એવું આ તો હું તો ખાય તો એમ થાય કે આ પાઉં કાં ખાતા, પણ આ તો એક થોડુંક નાનપણનું યાદ આવે છે ને મજા આવે ખાઈએ તો બરાબર. એટલે હાલો હું કરી નાસ્તો, તમારે કરવો હોય તો હાલો. પાઉં હે ડૂટી ફૂટી વાળા, સા હે જમાવટ આવી હે, પછી કહેતા નહીં કે કીધું નહીં. જો એલસી વાળો સા ને કપ ને જો ડૂટી ફૂટી વાળા પાઉં ઘણા ખાધા હે. કમેન્ટ કરજો તો કીની કીની ખાધા ડૂટી ફૂટી વાળા પાઉં, તો મને ખબર પડે કે મારા જે કેટલીક મોજું કર્યું. એવું બધું. હાલો તો નાસ્તો કરી લા, નાસ્તો કરી પછી જોઈએ આગળ કંઈ જે કપા કાર્ય કાર્યક્રમ હે એ તમને અપડેટ આપી, જે પણ કંઈ વ્યવસ્થા કરવાની છે, જે પણ કંઈ સંચાલનની છે, બધું તમને હું કહેતો રહે બરાબર. તો જોજો અને પછી જમાવટ કરજો બરાબર. હાલો નાસ્તો કરેલા. જો ભાઈ પાછા આપણી થોડાક નીકળે ગયા જાઉં આગળ બેંકમાં, કારણ કે હે ને ખાતામાં થોડુંક કરાવવાનું હે આગળ પાછળ, કારણ કે પૈસો હે ને વધે પડ્યો બોરો પૈસો, એટલે એ પૈસાની મારે હાસાવો તો મેં કોઈ એક ઇન્વેસ્ટ કરવાનું તો પછી કોઈ રસીદ બનાવી નાખે, પૈસો પુષ્કળ મારા પાસે. હું પૈસો હે ને અટાણે જો રસીદ બનાવવા જ્યાં પૈસો પુષ્કળ વાપરવો અને કા બોલાવા દેવા તો એવું બધું છે. તો મેં કહું હાલો તો જમા કરાવતો જાય ને, કામ ઘેર એટલે પૈસો પડ્યો હોય ને તો કદાચ કોઈક આવે તો વર કોઈ નાનું પાડે પાંચ દસ લાખ માગી લે, પછી હું દઈ દીધા નાનો પાડ્યા આગળ. પછી મારો સ્વભાવ એવો રહે મેં બેંકમાં પડ્યા હોય ને એ હગી અને ઘરમાં પડ્યા હોય તો જીવાય ન દેવાના, એટલે એવું બધું છે. તો પૈસો પુષ્કળ છે તો મેં કહું હાલો જરાક જમા કરાવતા આવીએ ને આગળ પાછળ કરાવતા આવીએ, તો એવું બધું છે. પૈસો પુષ્કળ આપણે પાસે. તમને કે હું comedy કરા, comedy ન કરે, કોઈ સિરિયસ વાત જ કરાવું, comedy કોઈ કરતો જ નથી બરોબર. એટલે એવું બધું છે. તો આપણે ચાલો બેંકમાં જઈએ. વાગવામાં સાડા અગિયાર જેવું થયું એટલે ભાઈને મેં ફોન કર્યો, મેં કહ્યું ભાઈ આવા જરાક વારો રાખી નાખીએ, પૈસો જરાક વધારે છે મારે, તો મેં બે ચાર માણસો મગવેલા ગણીવા સારું, તો એવું બધું છે. તો હાલો આપણે નીકળીએ. આપણે આ મોટરસાઇકલ લઈને ફોર વ્હીલ લઈને તો હે ને હું નથી જતો, મોટરસાઇકલ લઈને જા, કારણ કે ફોર વ્હીલમાં હે ને જોવું પડે બધું, પૈસો પછી હે ને એમાં કાં બાસકા ભરી લાવું, એટલે એવું બધું. હાલો તો નીકળીએ આપણે, ખોટી બહુ થયું બરાબર. તો જો ભાઈ એમાં એવું હે કે હે ને મારી ગાડીને થોડીક રિપેર કરાવવા જાઉં, કારણ કે હમણાં હે ને ભારી પીદોળે લીધી, હાકે લીધી આવ, એટલે એ જો આને લઈને જાવું, થોડું જાડું મોટું કામકાજ કરાવતો આવા, કારણ કે આડે ધોડ હાકી હમણાં કંઈ ને તો ઓઇલું કરાવ્યા ને કંઈ બ્રેક ડટા કંઈ જોવાય રહ્યું, એટલે થોડુંક કામકાજ કરાવતો આવા અને દેખાડતો આવા, અને જે થોડું ઝીણા મોટું નાખવું પડે નાખતો આવા, કારણ કે આડે ધોળ ઢળીએ હમણાં, એટલે થોડીક સર્વિસ માગે, કારણ કે જો પછી લાંબો ટાઈમ થાય ને વધારે ખોટકાય તો એના કરતાં અટાણે આપણે કામકાજ હું કરાવેલા, કારણ કે ગાંડીને પછી લેન મારે ધોડવાનું જોઈએ, ધૂળ બૂળ ને કાચ બાતને લાગે તો આ બધી સાફ સફાઈ કરાવતો આવા. અને સુમાં હું વ્યૂ ગુણ એટલે ટૂંકમાં કે વ્યૂ ગુણ નથી ગુણ એવું બધું હે, તો મેં કહું સાફ કામકાજ બધું કરાવતો આવા, તો પછી કાંઈ નહીં આડે ધોડે હાંકવી હોય તો હાલે, તો એવું બધું છે. અને હાલો આપણે જઈએ ડાયરેક્ટ કામકાજ કરાવતા આવીએ, તમને ડાયરેક્ટ આપણે ગેરેજ જઈએ અને જોવા રહીએ કામ કામકાજ કરાવવું, કેટલોક ખર્ચો આવે, કેટલાકનો રોલ મારવો, કેટલાકનું બૂસ મારવું, બધું જોવું જોઈએ ને મારે, કારણ કે આમાં રોકડે ભેગું ન થાય, કોકનું બૂસ મારવું જોઈએ મારે, નકર ભેગું નહીં થાય. તો જો ભાઈ એમાં એવું હતું કે હું જાતો હતો જ મારી ગાડીને હમી કરાવવા, તો ત્યાં એક છેલ્લો ક્યારો બાકી હતો કે પીવા આવીને પછી કે રાતે ઉપાધિને ઉજાગરા ન કરવાથી કે છેલ્લો ક્યારો ક્યાંય ને તો મોટું ચાલુ કરે કે દીનો પીએ જાય, ક્યાં વારવા આવ્યો હતો. આ મારી ગાંડી ભેગી આવી, હઈ જોવે એવી ક્યારે હતો, હા તું કા જોવે એવી ક્યારે મારી ગાંડી આ મૂકે નહીં કોઈ નહીં, ગમે એનો આ વિધિ કરી નાખે કાયદેસર. હા જો આ છેલ્લો ક્યારે વારવાનો હે તો આ વાર નાખે હું, અને પછી મોટર ચાલુ કરી દે તો કામ રાતની પીએ જાય, કામ રોગું હા એટલે અટાણે પીએ જાય, દીના રાતની ઉજાગરા ન કરવા. તો છેલ્લો ક્યારે હોય ને તો આપણે વાર નાખીએ, આપણે આ ક્યારો ભરે ને પછી આપણે ગાડીને લઈને જઈએ બરોબર. કમ્પ્લીટ વાર નાખ્યો ક્યારો, જો કમ્પ્લીટ ભરાઈ ગયો, કાદુને સીઠા ઘડીક વાર મેં મુકાની હું વાર નાખ્યો, એટલે જો આગળ પીએ જાય મોટર ચાલુ કરે મેં ઘેર જાય, એટલે એવું બધું. હું તો હા જોઈ લ્યો અમારો રસ્તો, અમારે હે ને આજથી નીકળવું હોય ને તમારે સવારે નીકળવું પડે ત્યારે સાંજે રોડી ભૂગીએ, જોઈ લ્યો ક્યાંય પણ હે ને ટાકલા જેવો રસ્તો. અરે આમાં તમારે ધબધબાટી કરતી ગાડી વહી જાય, અને હા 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 અહીં ઊભી રહેવાનું નામ નહીં, હા રમતી વહી જાય, એટલે અમારે સવારે નીકળવું પડે ત્યારે સાંજે રોડી પૂગીએ. એટલે મેં આજ જરાક હું નીકળ્યો તો મેં દેખાતો જાય, આજે હું મહિનો દી પછી આ રસ્તે નીકળ્યો, કારણ કે મોટરસાઇકલ તો જ મૂકતા અમે પણ હે ને કામ, કારણ કે આમાં પછી હે ને જાજા વાહન આવક જાવક કરતા, એટલે પછી આમાં ટ્રાફિક બહુ થાય, એટલે પછી હું આથી શોર્ટકટ મારીને વ્યો જાય, એટલે એવું બધું. હાલો ભલે નીકળી નકર આમ હલવાનો તો પાછા સાંજ સુધીને નીકળ્યા.
જો ભાઈ પાછા ઘેર પૂગી આવ્યા અને થઈ ગયું કમ્પ્લીટ. આપણી કામમાં થોડુંક મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું, તે પાછા ઘેર પૂગી આવ્યા અને ગાંડી થઈ ગઈ રેડી આપણી. ઠક ઠક કરાવવાની હતી ઝીણી મોટી, કોઈ શેનુંનું, કોઈ લાઇટોનું, કોઈ શેડાનું, કોઈ દોરડાનું ને એવું બધું કરાવી નાખ્યું. હમણાં કામ સુમાહામાં ભારી ભફોડી ને આટલે ધોળે એટલી વાર થોડું કામકાજ કરાવવું પડ્યું. તો એવું બધું છે ને ગાંડી થઈ ગઈ રેડી આપણી, જોઈ લ્યો કમ્પ્લીટ. અટાણે અંધારા દેખાય નહીં, પણ દીની વાર કાંઈક દેખાડી દઉં આપણી. તો કમ્પ્લીટ થઈ ગઈ. થોડા ઘણા ખર્ચો કરવો પડ્યો, પણ તમે કોકનો રોલ મારી લે, હું વાંધો નથી તેને દયા. તો અટાણ પાછા ઘેર પૂગી આવ્યા અને એ વેળે ઘેર જઈ થઈ ગયું. તો ગાંડીને આ મૂકી દીધી, અહીં તો જવાય નથી મારી ગઈ હતી, પછી આ રાખી દીધી. અને જો તો હું છે ને કવાજી છે, જો આ લેતો આવ્યો પાછો, વધ્યું નહીં બધું. આ ઓઇલ લેતો આવ્યો કાં મારે આમ ઓપનરોમાં ગાડીઓમાં કોઈમાં કરવા થાય તો ઓઇલ ઓઇલ બદલાવ્યું ને તો ઓઇલ નીકળ્યું લેતો આવ્યો. તો મેં કહ્યું હવે આનું કરવા થાય આપણે ઘેર છે અને કોઈ કામ મોટરસાઇકલોમાં કરવા થાય, ઓપનરોમાં ટ્રેક્ટરોમાં ઓઇલ મારવા થાય તો આ ડબલું ભરે ને બે લેતો આવ્યો. એટલે એવું બધું હે મુકાય નહીં, થોડું મુકાય, મફતનું થોડું હોય, એટલે કાઢી લેવાનું એવું બધું. હાલો તો ઘેર જઈએ આપણે આ રસ્તે છે ને આગળ, પછી ઘેર જઈને અપડેટ આપા તમને, બરોબર. અને હાલવા નીકળ્યો તો મારા ઉપર તો ત્યાં ધ્યાન પડ્યું, ત્યાં વંડી ભરું ઓલું હતું ઝીંડાવર હરફ. તો તો મેં બાપા એને ગાય ગાય બેરકા હતા, એટલે ઘણી બેરકા હતા, આમાં એટલું કીનું વ્યૂ ગયું, પણ હું તો જબરીનો ફોટો મેં જાડો મોટો પાડી લીધો. જા પર આ વંડી છે ને એમાં હું તો જા આમાં એટલે કીનું વ્યૂ ગયું. જો કે એ તો અટાણે રખડતા હોય, ગરમીની બહાર નીકળતા હોય, પણ કંઈ નુકસાન ન કરે એટલે હાલે. એટલે જબરીનું હતું જા અહીંયા કીનું વ્યૂ હોય, કીનું ગું હોય આથી એટલામાં જ હતું જા. હું આખો મારી હાલવા જતો ત્યાં એટલે અમારે ખાઈને કારક કારક નવી આવી તો હાલીએ. મારે ધ્યાન પડ્યું તો જીનાવર પાછો હું તો ઓલો કાબર ચિત્રો ઓલા ડિઝાઇનવાળો ન આવે કાબર ચિત્રો, એ તો ખબર નહીં કઈ કઈ ભાતના આવતા હોય હરપુતા રામ જાણે. પણ આજ મેં દીઠા અને જો કે દેખતો તો હોય પણ એમાં નીકળી જતા હોય, વ્યા જતા હોય. આ તો ઘર પાસે હતો તો મેં કહું આ ફફડે પેલું કરે વીંજે, જો કે અમે લાઈનમાં કપડે અને નાખ્યા આવી ઓલું કરે, પણ એવી આ વ્યૂ કીનું વ્યૂ હોય એના ભાઈ બસે ગયું ન કરે કપડે લે કે ન કપડા તો પછી મારે નાખવું પડે, બીજું તો કામ કરવું, એમાં કાંઈ મેં રહેવું હોય એટલે ધ્યાન તો રાખવું. તો એવું બધું હતું. તો એ અહીં જાય વ્યૂ હોય કીનું વ્યૂ હોય એને ભગવાન દયા એ વ્યૂ જાય કીનું તો પાછું આડો ન આવે. એટલે તો જો કે રખડતા હતા ગરમીનું ઓલું છે એટલે નીકળતા હોય ને ફેંકતા હોય ને આમાં પણ નુકસાન ન કરે એટલે હાલે. એટલે એવું બધું હતું. તો વાંધો ન આવ્યો એટલે મારું ધ્યાન પડે ગયું તો એમ ફફડ્યું ને વ્યૂ ગયું એટલે કરે એવી વ્યૂ જાય કીનું. હું તો સુવિધા બધી લેન વરે આવ્યો, લાકડીને ગોતી દીધી તમારે ફૂરું થઈ ગયું કીનું કીનું ગુવાઈ રામ જાણે. હું લબાસો બધું ભેગું જોઈએ ને મારે આ કાં લાકડી જોઈએ એટલે તમારે કઈ લેન નીકળવું જોઈએ, આમાં કાંથી કાર અટેક થાય કાંથી કામ નીકળે, બધું જોવું પડે આમાં. તો જો ભાઈ વ્યારા પાણી કરે ને થઈ ગયા કમ્પ્લીટ, હબો દાબો દે લીધો. અને હું આકોર આવ્યો તો પૈયામાં મેં કહું કાં કૂતરા ભણતા હતા ને, તો મેં કહું ઢોર કે કંઈ મોકરા નથી થયા ને, મેં કહું સોર બોર કે નથી ને, કહું પૈસા મારા પુશ કર્યો એટલે મારે ધ્યાન રાખવું પડે. તો હું બપોરે કહેતો હતો એટલે મેં કહ્યું એવું કંઈ નથી ને, તો મારે આખો આટો મારવા કંઈ દેખાતું જ નથી કોઈ.
જોકે મારે ફરતા સીસીટીવી કેમેરા એટલે કોઈ ગીરે બીરે હતા નહીં કે ઉપાધિ જેવું હોય નહીં. એટલે મેં કૂતરા ભણે એટલે તો આટા મારતા હોય. મેં આ કંઈ ભીહું ભીહું તોડાવ્યું નથી ને આ જૈતની વેચનારી ભીહું તોડાવે તો બીજાના ખેતરમાં ખાવા જાય, આપણા ખેતરમાં ખાય તો વાંધો નહીં, હાલો ભાઈ આપણું ઓછું થયું. પણ આ પાડોશીના ખેતરમાં ખાવા જાય, ખાય ઓછું ખૂંદે વધારે, પાછી સવારે મારે ગાય ખાવી પડે. તે હારું જોવા આવ્યો તો મેં કંઈ તોડાવી બોડાવ્યું નથી ને. ના ના બધા જો નિરાયતી બાંધ્યા આરામથી, ઉપાધિ જેવું નથી. બધા હુવે ગા. હમણાં ઓલો એક ભાઈ ઊભો રહ્યો ધોરડો, એને લાગે કે થાઈકો હલો હું ફ્રેશ કરતો લાગે, મૂડ ફ્રેશ કરતો લાગે, ઊભો ઊભો વોકિંગ, વાંધો નહીં બેસી જાય. એટલે એવું બધું હું તમને હાલો આટો મારતો કંઈ હે નહીં ને, તો કંઈ હે દેખાણું બેખાણું નથી, એટલે કંઈ વાંધા જેવું નથી. ઠંડીની પણ અમે કરાવી હોય. જોકે આજના હાંજ થઈ ગઈ હતી, હું આવ્યો ત્યાં હાંજ પડી ગઈ હતી, પીગયો હતા તો હરખું દેખાણા નહીં, પણ પાછો વરે કાલે પંદર દિવસ જાય ને તો વરે દેખાડી હોય કે કામ કામ કરાવી, એમાં બહુ મસ્ત બનાવી દીધી. ખર્ચો સારો કર્યો. મેં કહું કરવો કરવો ને કામ નબળો કરવો, એટલે હબાવ નાખ્યું, મસ્ત બનાવી દીધી. વાયરિંગ બાયરિંગ બધું ચેક કરાવી લીધું, જોરદાર થઈ ગઈ. તો હાલ આજના હું થયું હતું. હવે અમે વ્યાર પાણી કરી લીધા, તમે કરી લીધા. તો બસ આપણે એક જ વાર હસતા કરતા રહ્યો, રાજી રહ્યો, મોજ મજા કરતા રહ્યો અને વિડીયો શેર કરીને બીજાની મોજ કરાવતા રહ્યો. બાકી જિંદગીમાં કામ લઈ જવાનું હે ભેગું, આપણે બધું મૂકીને જવાનું હે, બરોબર? આપણે બીજો વીસ પચીસ હજાર પીડાય કોઈ પાત મને, બરોબર? મૂકીને જ જવાનું હે, કંઈ લઈને તો જવાનું નથી. હાલો હાલો તો મળીએ હવે કાલના બ્લોગમાં.